ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારના ગઈ તારીખ 1/2/2025ના રોજ ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ ગેરકાયદેસર ખનન કરતા એક ટ્રેક્ટર ડ્રિલિંગ મશીન સાથે તથા એક હિટાચી મશીન વાહનને પકડી ખાણ ખનીજ વિભાગ દ્વારા રોકડ દંડ કરાવતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીઓ અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને ગઈ તારીખ 1/2/2025ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા તથા મૂળરાજભાઈ ગઢવીનાઓના ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટેવજીભાઈ મહેશ્વરી તથા સુરજભાઈ વેગડનાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ગઢસીસાથી શેરડી જતા રોડ ઉપર આવેલ ખારોડ ડેમની બાજુમાં આવેલ ડુંગરાળ સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપનું ખોદકામ ચાલુમાં છે. જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રેક્ટર ડ્રિલિંગ મશીન તથા તેને પાવર સપ્લાય માટે જનરેટર સાથે ખાણ કામ કરતું ચાલુમાં જોવામાં આવેલ તથા તેની બાજુમાં એક હિટાચી મશીન ઉભેલ જોવામાં આવેલ તેમજ બે ઈસમો ખાણ કામ કરતા હાજર મળી આવેલ. જેથી મજકૂર બંને ઈસમો પાસે આ ખોદકામ બાબતે કોઈ મંજૂરી કે આધાર પુરાવા હોય તો રજૂ કરવાનું જણાવતા કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં અને તેઓએ સુંદર જગ્યાએ ગેરકાયદેસર ખોદકામ કરતા હોવાની હકીકત જણાવેલ હતી. જેથી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી શ્રી દ્વારા રૂપિયા 16,12,478નો દંડ વસૂલ કરવામાં આવેલ છે. Story report by Kiran Ghori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.